લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે અગ્નિકાંડના પીડિત પરિવારો રાહુલ ગાંધી સાથે મુલાકાત કરશે. અગ્નિકાંડના પીડિતો સાથે થોડા દિવસ પહેલા રાહુલ ગાંધીએ ઓનલાઈન વાત કરી હતી. મૃતક આશાબેન કાથડના પરિવારજનોએ કહ્યું કે અમે રાહુલ ગાંધીને મળીશું. રાજકોટ કોંગ્રેસના અગ્રણીઓ રાજકોટથી પીડિત પરિવારોને અમદાવાદ લઈ આવશે તેવા સમાચાર વચ્ચે કોંગ્રેસના પાલભાઈ આંબલિયાએ જણાવ્યું હતું કે રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારો રાહુલ ગાંધીને મળવા જવાના છે. તેમાં એકને ધારાસભ્યનો ફોન આવ્યો હતો, બીજાને મુખ્યમંત્રીને મળાવી દઈશું તેવી લાલચ અપાઈ તો અન્ય એકને પોલીસે તપાસના કામે જ બોલાવવાનો પ્રયાસ કર્યો છે. પીડિત પરિવારો રાહુલ ગાંધીને ના મળવા દેવા માટે આવા હથકંડા અપનાવવાને બદલે ભાજપ સરકારે આવી ઘટનાઓ ન બને તેના પર લક્ષ્ય આપવું જોઈએ.